છેલ્લા ઘણા વર્ષોથી Gujarat અને મહારાષ્ટ્ર કે અન્ય રાજ્યોથી આવતા પર્યટકોને 31stની ઉજવણી કરવી મોંઘી પડતી હતી, કારણ કે વલસાડ પોલીસ દમણની બધી સીમાઓ પર તૈનાત રહેતી હતી. 31stની ઉજવણી કર્યા બાદ જે પર્યટક દમણની સીમા બહાર નીકળે એટલે તરત પોલીસ પકડી પોલીસ મથક ભેગા કરી દેતી હતી. જે વાતને ધ્યાને લઈ દમણ દીવના સાંસદ પર્યટકોની વહારે આવ્યા છે. દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલે 31stની ઉજવણી દમણમાં કરવાની ઈચ્છા ધરાવતા પર્યટકોની મદદ માટે તેમણે ઘોષણા કરી છે કે જે પર્યટકોને દમણની હોટેલમાં જગ્યા ન મળી હોય અથવા હોટલમાં રહેવું પોસાતું ન હોય તેવા પર્યટકોએ નશાની હાલતમાં ઘરે જવા કરતાં દમણમાં જ રાતવાસો કરી સવારે ઘરે જવા સૂચન કર્યું છે. તેમજ તેમના રાત્રિ રોકાણની પૂરી સગવડ પણ દમણના કોળી પટેલ સમાજ હોલમાં કરેલ છે. સાથે સાથે સાંસદે Gujarat પોલીસને આડે હાથ લેતા પર્યટકોને હેરાન ન કરવા માનવતા દાખવવા પણ સૂચન કર્યું છે.
નમસ્કાર અને આપના માધ્યમથી હું તમામ ફરવા આવતા અને 31stની ઉજવણી કરવા આવતા તમામ પ્રવાસીઓને પહેલાં તો હું મારા દમણ દીવ વતી તમારું સ્વાગત કરું છું અને આ બાબતે હું તમને એ કહેવા માગું છું કે જે કોઈ 31stની ઉજવણી કરવા માટે દમણ આવે છે કે દીવ આવે છે, તેઓએ રાત્રે પહેલી વાત તો નશાની હાલતમાં દમણ છોડવું કે દીવ છોડવું નહીં. અને જો તમને કોઈ દમણમાં અહીંયાથી પાછું જવા માટે એટલું મજબૂર બનવું પડતું હોય કે અહીંયા કોઈ રહેવાની વ્યવસ્થા નથી, તો આપ સૌને વિનંતી કરું છું કે આપ મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને તમને હું મારા સમાજનો જે કોળી પટેલ સમાજનો હોલ છે ત્યાં રહેવાની વ્યવસ્થા કરી આપીશ. તો એક વાતનું ધ્યાન રાખવું કે પીધેલી હાલતમાં જીવને જોખમમાં રાખીને દમણથી બહાર જશો નહીં. અને બીજી વાત એ કહેવાની છે કે લાસ્ટ 5-7 વર્ષથી Gujarat પોલીસ જાણ જોઈને દમણના ટુરિસ્ટોને ટાર્ગેટ કરે છે અને આ લોકોને રાત્રે પકડીને અંદર ઘર રાત્રે એમને પકડીને જેલોમાં બંધ કરી દેતી હોય છે. તો આ હેરાનગતિ ઘણા વર્ષોથી થઈ રહી છે, જેના લીધે અમારા ટુરિઝમને અને અમારા વેપારીઓને નુકસાન થઈ રહ્યું છે. હવે હું એ પણ કહેવા માગું છું કે ગુજરાતની પોલીસ અને વલસાડ પોલીસને કે ભાઈઓ, તમે જો ડ્રાઈવર પીધેલો હોય તો જ આવી કામગીરી કરો. સાથે ડ્રાઈવર પીધેલો ન હોય અને ગાડી ચલાવતો હોય તો પેસેન્જરોને હેરાન કરવાનું બંધ કરો. કેમ કે જે ટુરિઝમના આવે છે અને ટુરિસ્ટો જે ટેક્સ પે કરે છે તેમાં 100% રૂપિયા કેન્દ્રને જ જતા છે અને એ કેન્દ્રને જ ફાયદો થતો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.